નમસ્કાર દોસ્તો, આજે આપણે ધોરણ નવની સ્વાધ્યાય પોથીના ભાગ ચારની અંદર આપણને જે પાઠ નંબર નવ આપેલો છે પુત્ર વધુનું સ્વાગત, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ નવ સ્વાધ્યાય પોથી ભાગ ચાર પાઠ નંબર નવ પુત્ર વધુનું સ્વાગતનું સોલ્યુશન. ચાલો, તો અહીંયા સર્વપ્રથમ વિભાગ બીની અંદર આપણને આપેલા છે અ યોગ્ય જોડકા જોડો. તો પુત્ર વધુની સરખામણી એને જોડીશું આપણે વિકલ્પ બ લક્ષ્મી સાથે. બીજું છે પુત્ર વધુનું સ્વાગત, તો એને જોડીશું વિકલ્પ ક એટલે કે ગીત સાથે. ત્યાર પછી તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ નવની આ જે સ્વાધ્યાય પોથી છે તેના ભાગ ચારની અંદર આપણને જે આ પાઠ નંબર નવ આપેલો છે તેના દરેક વિષયના અને એટલે કે દરેક પાઠના સોલ્યુશન જે છે તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તમે એ મેળવી અને અભ્યાસ કરી લેજો. અથવા તો વોટ્સઅપ પર જો પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે બ, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ત્રીજો સવાલ, કવિના મતે પુત્ર વધુ ઘરનું ખાલી જગ્યા છે, તો જવાબ આવશે આંગણું. ચોથું, એમણે ખાલી જગ્યા કુળને ઉજાડ્યા, તો જવાબ આવશે બે. પાંચમું, કવિના ઘરની ભીતો ખાલી જગ્યા છે, તો જવાબ આવશે સુની. ત્યાર પછી ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં છઠ્ઠો સવાલ, ઉત્સવ એટલે શું? તો જવાબ આવશે ઉત્સવ. સાતમું, પુત્ર વધુએ ક્યાં ક્યાં કુળ ઉજાડ્યા છે? તો જવાબ આવશે પિયર અને સાસરી બંને કુળને ઉજાડ્યા. આઠમું, પુત્ર વધુના વેણ કેવા લાગે છે? તો વહાલ નીતરતા એવા લાગે છે. ત્યાર પછી છે ડ, નીચે આપેલા પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. નવમો સવાલ, કવિએ પુત્રવધૂનું ગૌરવ કઈ રીતે કર્યું છે? તો જોઈએ ઉત્તર. પુત્રવધુ કુટુંબની આબરૂ જાળવનારી છે, ઘરની છાંયડી છે, એની હાજરીમાં કુટુંબની કુટુંબીજનો શીતળ છાયાસમી શાંતિ અનુભવે છે, ઘરની અગાસીનું ખુલ્લું આકાશ છે, એટલે કે પુત્રવધુ વિશાળ હૃદયની છે. આ રીતે કવિએ પુત્રવધૂને ઘરની લક્ષ્મી, ઘરનું છત્ર, ઘરની છાંયડી અને અગાસીના ખુલ્લા આકાશ આકાશ સમી કહી અને તેનું ગૌરવ કર્યું છે. દસમો સવાલ, ઘરની અડવી ભીતો હવે શણગારથી કેમ શોભવા લાગી? તો જોઈએ ઉત્તર. ઘરની ભીતો પુત્રવધૂની આંગળીઓનો સ્પર્શ થયો એટલે ઘરની ભીતો આજ સુધી સૂની હતી, પરંતુ હવે પુત્રવધૂની આંગળીઓનો સ્પર્શ થતાં જ ભીતોએ જાણે સૌંદર્યના શણગાર સજ્યા હોય એમ શોભી ઉઠી. પુત્રવધૂના આગમનની એટલી પ્રબળ અસર પડી કે નિર્જીવ વસ્તુમાં પણ જાણે પ્રાણ પુરાયા, ઘરનું વાતાવરણ જીવંત બની ગયું. ત્યાર પછી છે ઈ, નીચે આપેલા પ્રશ્નોના સાત આઠ વાક્યમાં ઉત્તર લખો. એમાં છે અગિયારમો સવાલ, કવિએ ઘરનું છત્તર અને ઘરની છાયડીના વિશેષણો પુત્રવધુ માટે કેમ પ્રયોજ્યા છે? મિત્રો, તમે આ જે ધોરણ નવની સ્વાધ્યાય પોથીનો ભાગ ચાર જે છે એની જે પાઠ નંબર નવનો અભ્યાસ કરી રહ્યા છો, તો આના પછી હવે તમારે કયો વિડીયો જોઈએ છે એ તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, જેથી કરીને ઓશન કોચિંગ ક્લાસીસ તમારા માટે આ સરસ મજાના સ્વાધ્યાય પોથીના જે આવનારા વિડીયો છે એ તૈયાર કરે. તો એના માટે તમારે કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેવાનું છે કે ભાઈ હવે તમારે ધોરણ નવના કયા વિષયનો અને કયા ચેપ્ટરનો વીડિયો જોઈએ છે, બરાબર? જેથી કરીને અમે તમારી ડિમાન્ડ પૂરી કરી શકીએ અને એ પ્રમાણેના ચેપ્ટર જે છે તે તૈયાર કરી શકીએ. ચાલો તો જોઈએ ઈ કાવ્ય પૂર્તિ કરો. એણે બબ્બે તે કુળને ઉજાડ્યા, હૈયે હુફને જીવતરની હાશ, ઓચ્છવ મારે આંગણે. ત્યાર પછી મિત્રો ધોરણ નવ અને દસની અંદર જે બોર્ડની પરીક્ષાઓ આવતી હોય છે, એટલે કે નવમામાં વાર્ષિક પરીક્ષા અને દસમામાં બોર્ડની પરીક્ષા, તેના માટે આપણે વ્યાકરણ તૈયાર કરેલું છે, બરાબર? જેમાં બધા જ ટોપિકના વીડિયો અને પીડીએફ આવી જશે. માત્ર એકસો ઓગણપચાસ રૂપિયા પ્રાઇસ છે. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ વ્યાકરણનો જે આપણો કોર્સ છે તેનો અભ્યાસ કરી લેવો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આપણી એપ્લિકેશન ઉપર આ ગુજરાતી વિષયનો વ્યાકરણનો કોર્સ તમને મળી જશે. ત્યાર પછી છે વિભાગ સી વ્યાકરણ વિભાગ. એમાં સૂચના પ્રમાણે જવાબ લખો. એમાં બારમું, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. એમાં જુઓ પહેલું છે સુગંધ, બીજું છે ટહુકાર. ત્યાર પછી તેરમું, નીચે આપેલા શબ્દોના ધ્વનિ છૂટા પાડો. તો ઓત્સવમાં આવશે ઓ પ્લસ ચ પ્લસ છ પ્લસ અ પ્લસ વ પ્લસ અ. વહાલપમાં આવશે વ પ્લસ હ પ્લસ આ પ્લસ લ પ્લસ અ પ્લસ પ પ્લસ અ. ઉજાળિયા તો એમાં આવશે ઉ પ્લસ જ પ્લસ આ પ્લસ અળ પ્લસ ઈ પ્લસ ય પ્લસ આ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચૌદ, નીચેની સંજ્ઞાઓના આપેલા વિકલ્પમાંથી સાચો પ્રકાર લખો. ભીતો તો એ જાતિવાચક આવશે, હંસ તો ભાવવાચક આવશે અને ઉત્સવ તો જાતિવાચક. ત્યાર પછી પંદરમો, વિશેષણના પ્રકાર જણાવો. તો મારે એ સાર્વનામિક વિશેષણ થશે અને બબ્બે એ સંખ્યાવાચક વિશેષણ થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સોળ, નીચેના શબ્દોના સાચા સમાનાર્થી શબ્દ લખો. કુળ એટલે કે ખાનદાન, અગાસી એટલે કે છત, કમળ એટલે પંકજ અને મકરંદ એટલે કે મધ, રસ, પિયુષ અથવા અમૃત. વિરુદ્ધાર્થી શબ્દોમાં છાંયડીનું વિરુદ્ધાર્થી તડકી અને ખુલ્લુંનું વિરુદ્ધાર્થી બંધ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અઢાર, નીચેના શબ્દોમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. સુગંધ તો એમાં પૂર્વ પ્રત્યય, જીવતરની અંદર પર પ્રત્યય અને ટોડલીઓની અંદર પર પ્રત્યય. ત્યાર પછી છે ઓગણીસમો પ્રશ્ન, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. કુટુંબ અથવા તો ઘરનું ઢાંકણ તો છત્ર અને આદરપૂર્વક આવકાર તો સ્વાગત. ત્યાર પછી છે વીસમું, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. કુળને ઉજાડવું તો કુળની પ્રતિષ્ઠા વધે તેવું કાર્ય કરવું અને વાક્ય આવશે પુત્રવધુ લક્ષ્મીએ બબ્બે કુળને ઉજાળ્યા. ત્યાર પછી છે એકવીસમો પ્રશ્ન, નીચેના શબ્દોના લિંગ ઓળખાવો. શણગાર તો પુલ્લિંગ, હૂંફ તો સ્ત્રીલિંગ અને જીવતર તો નપુંસકલિંગ. ત્યાર પછી બાવીસમો પ્રશ્ન છે, નીચેના વાક્યોના કાળ ઓળખાવો. લાવ્યા સો સો કમલની સુગંધ તો ભૂતકાળ, એ તો ઘરનું છતર છે તો વર્તમાન કાળ. મિત્રો ધોરણ ત્રણથી દસની જે નવી સ્વાધ્યાયન પોથી છે બે હજાર પચીસ છવ્વીસની તે આવી ચૂકી છે અને આ નવી સ્વાધ્યાયન પોથીના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes, application download કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો.
ત્યાર પછી છે વિભાગ ડી, લેખન વિભાગ. એમાં છે નિબંધ લેખન, કન્યા વિદાય એક કરુણ પ્રસંગ. તો કન્યા વિદાય હિન્દુ સમાજમાં લગ્નોત્સવનો અંતિમ અને સૌથી ભાવનાત્મક પ્રસંગ છે. આ ક્ષણમાં આનંદ અને વિયોગ બંને ભાવનાઓનું અનોખું મિશ્રણ જોવા મળે છે. એક તરફ પુત્રીના નવા જીવનની શરૂઆતનો આનંદ હોય છે, તો બીજી તરફ જન્મથી ઉછેરી અને મોટી કરેલી દીકરીથી વિયોગનું દુઃખ હૃદયને સ્પર્શી જાય છે. સંબંધોના ભાવનાત્મક બંધન. તો કન્યાના મા બાપ માટે તે માત્ર દીકરી નથી, પરંતુ તેમના જીવનનો આધાર, પ્રેમ અને આશાનું પ્રતીક છે. તેની વિદાય વખતે ઉછેરની યાદો, બાળપણના રમકડા, શૈતાનીઓ અને તેની દરેક સફળતા એ આંખ સામે ફરતી રહે છે. ત્યાર પછી બીજું છે માતા પિતાની મમતા અને પીડા. પાલન પોષણમાં કરેલી મહેનત, સંસ્કાર અને સપનાઓ બધું જ એક ક્ષણે યાદ આવી જાય છે. દીકરીને સુખી જીવન મળે તો પ્રાર્થનાની સાથે જ મનમાં ધીમું દુઃખ પણ રહે છે કે હવે તે પોતાના ઘરથી દૂર જઈ રહી છે. કન્યાના મનની સ્થિતિ. તો દીકરી માટે પણ આ પ્રસંગ સરળ નથી. પોતાના ઘર, માતા પિતા અને ભાઈ બહેનને છોડી નવા ઘરના સંબંધો સ્વીકારવાની જવાબદારી તેના હૃદયમાં અચાનક ખાલીપણું જન્માવે છે. આનંદ, સંકોચ અને વિયોગની મિશ્ર ભાવનાઓ તેને રડી પડાવે છે. તો આવી રીતે આ નિબંધ જે છે તે આપણે અહીંયા સરસ રીતે દર્શાવેલો છે. તો મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ નવની આ જે સ્વાધ્યાય પોથી છે તેના ભાગ ચારની અંદર આપણને આજે પાઠ નંબર નવ આપ્યો તો તે અહીંયા પૂર્ણ કર્યો. ફરી મળીશું આપણે ધોરણ નવની સ્વાધ્યાય પોથીના ભાગ ચારના એક નવા વિષયના નવા ચેપ્ટરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. પરંતુ મિત્રો, હવે આના પછી તમારે કયા વિષયનો અને કયા પાઠનો વીડિયો જોઈએ છે તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવી દેજો, જેથી કરીને આપણે એ પ્રમાણેના વિડીયોઝ છે તે બનાવી શકીએ.